તો જો સવાર સવારમાં જો કામકાજ ચાલુ થવા મળ્યું છે, બરાબર ને? ઓ માતાજી.
હવે અમારે તો સવારમાં હાઈ જાય, નકરું કામ જ કરવાનું હોય.
એને શું કહેવાય? કુકરનું ઢાંકણું. તમે તો કોઈ દી જોયું જ નહીં હોય, બરાબર ને? આનું કહેવાય ઝારો. તમે તો કોઈ દી જોયો જ નહીં હોય, બરાબર ને? પછી શું કહેવાય આનું? કહેવાય?
હાલો, જાવું છે વાસણ કરવા, તો કોક વાસણ કરી દે તો બહુ સારું.
હા, વાસણ તો તમે કોઈ દી કર્યા જ નહીં હોય. હાલો વાસણ કરવા, બરાબર ને? તો હાલો, એ ભલે કામ કરતી અને આપણે જવાનું છે. આજે રજા નથી, 11 છે તો પણ રજા નથી, એટલે સીધા જઈ છે કામ ઉપર. થોડું છે ને મોઢું આમ હકલાતો હકલાતો બોલાય છે, એટલા ટાઈમ પછી vlog ઉતારીએ છીએ. અને અમારી ધમાલ ક્યાં છે તમને ખબર છે? જો, અમારી ધમાલ. મસ્ત મજાની ધમાલ હોતી છે. જો, એ આમ પાંખડા પોળા કરીને હોતી છે, બગલાની પાંખો કેમ પોળી હોય એમ, બરાબર ને?
એને બોલાવતા નહીં, નકર તમે તો હમણાં વયા જશો.
હા.
મારે અઘરું પડી જાય સાચવવાનું.
એમ ને? કાંઈ વાંધો નહીં. અને જો આ છે ને, આપણે આ અથાણું લઈએ છીએ. इसको क्या बोलते हैं?
કેરડા.
किसका?
કેરડા.
इसको बोलते हैं केड़े का अथाना और हमें हमें बहुत गमता है। देखो, यहाँ पे लिखा है केड़े का अथाना। और इसको है ना, अभी 3-4 दिन खाने का नहीं है, इसको ओगल का देने का है, बाद में खा।